પતી જશે આ શરીર, બાકી કંઈ પતવાનું નથી. આ પૂરું થઈ જશે ને એટલે પડી જશે, બાકી બધું આમ નામ રહેવાનું. આ લોઢું, આ લાકડું, આ પથ્થર, આ ઈંટ, કોન્ક્રીટ, સિમેન્ટ, જે કાંઈ પણ દ્રવ્ય જે દ્રશ્યમાન છે, જે પદાર્થ દ્રશ્યમાન છે, એ બધાએ ભાંગીને નવા બનશે. આ ભાંગશે પછી નવું બનશે નહીં. એટલે આ ભાંગે એની પહેલા આના આકારને વિકાર રહિત કરી અને સાકારમાં જોડવા પ્રયત્ન કરો. વંદે તમ રઘુવંશનાથમ. ભગવાન શ્રી રામચંદ્રજીનું શરણું પ્રાપ્ત થાય એવા ભાવથી બને તો મન અને હૃદયને ચિત્તમાં ઉઠતા જે વિકારો છે એનું પ્રયત્નપૂર્વક શમન કરીને રામ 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 રામ. વિચાર આવે એવું કંઈ? રામ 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 રામ, કંઈ જ નહીં. જય સિયા રામ ના, સીતારામ ના, રામ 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 રામ. પહેલા દિવસની કથામાં મેં તમને કહ્યું હતું, ઓમ નમો, બોલો જોરથી, ઓમ નમો નારાયણાય. જો હું તમને અહીંથી ભગવાનનું નામ બોલાવું ને એટલે બિલકુલ શરમ રાખ્યા વગર બોલી જવાનું. આપણે કદાચ અહીંયા આ પંદરસો સત્તરસો માણસોનું સિટિંગ છે, બારસો માણસ પણ બેઠા હોય તો એકવાર જે નામ જપાય સીધા બારસો એટલે સીધી બાર માળા થાય, એક નામ બોલીએ એટલે. ઓમ નમો નારાયણાય. આ જે અષ્ટાક્ષરી મંત્ર છે એમાં જે બીજો અક્ષર ઓમ નમો ના રા અને પંચાક્ષરી મંત્ર એટલે ઓમ નમઃ શિવાય, એમાં બીજો અક્ષર ઓમ ન મ.
એટલે નારાયણ અને શિવ બંને જે પરાત્પર પરમ સત્તા છે, એમાંથી એક એક અક્ષર લઈ અને આ નામ બનાવવામાં આવ્યું છે. રા બોલો ને એટલે નારાયણ પ્રગટ થાય અને મ હજી અધૂરો હોય ત્યાં મહાદેવ પ્રગટ થાય. રામ.